પિયુષભાઈ ધાનાણી દ્વારા માલધારી સમાજ માટે અસભ્ય ભાષામાં વર્તન કરતો ફેસબુક લાઈવ વિડીયો જે એમણે વાયરલ કર્યો હતો, જેના કારણે માલધારી સમાજની લાગણી દુભાઈ હતી. આખરે પિયુષભાઈ ધાનાણીએ દક્ષિણ ગુજરાતના સૌ આગેવાનોની હાજરીમાં માફી માગી છે.
જય ઠાકર, જય ગૌ માતા. આજે આપણે જે બે ત્રણ દિવસથી જે સોશિયલ મીડિયામાં પિયુષભાઈ ધાનાણી જે માલધારી વિશે બોલ્યા હતા એ બાબતથી જે ચર્ચા વિચારણા આજે કરી અને સંકલન કરીને એનો સુખદ અંત લાવી છીએ અને એ બાબતમાં કોઈનું દિલ દુખાણું હોય તો પિયુષભાઈ માફી પણ માંગી લીધી છે. એટલે હવે આ કોમેન્ટ કોઈએ કરવી નહીં એવો અમે અહીંથી સંદેશો આપીએ છીએ. જય ઠાકર.
જય ગૌ માતા, જય માલધારી, જય શ્રી રામ. આજરોજ પિયુષભાઈ ધાનાણીનું જે સુખદ સમાધાન આવ્યું છે, આજે એમને માલધારી સમાજની માફી માંગી છે. એ દરમિયાન આપણા સુરત જિલ્લાના પ્રમુખ શ્રી ભનુકાકા, પછી સુરત દક્ષિણની અંદર આપણા આગેવાન શ્રી લક્ષ્મણભાઈ ભટાર, પછી સુરત શહેરના પ્રમુખ શ્રી રાકેશભાઈ મેર, પછી આપણા રણછોડભાઈ દાજી અને સમૂહ લગ્ન સમિતિના હીરાભાઈ ચાવડા અને એમના વિચાર વિમર્શ કરી ટેલિફોનિક ચર્ચા કરીને અત્યારે સુખદ સમાધાન આવ્યું છે. પિયુષભાઈ માફી માંગી છે સમાજની, તો આપણે બધા એમને માફ કરવા જોઈએ. અને ઉત્તરાયણ ખાતે ગગજીભાઈ રાઠોડની ઓફિસે આ સુખદ સમાધાન થયું છે અને આપણા બધા યુવાનો હાજર છે. તો હું માલધારી સમાજને વિનંતી કરું છું કે હવે આપણે મોટું મન રાખીને એમને માફ કરવા જોઈએ, આગળથી એવી ભૂલ નહીં કરે એવી આપને બાહેધરી આપી છે. જય ગૌ માતા.
તારી એને સહેલો બે કાક છે.
ના ભાઈ, આપણે તો
નમસ્કાર. પશુપાલકોના વિડીયો બાબતે થયેલા વિવાદમાં માફી માંગવા બાબતેનો મારો આ વિડીયો, જે તે પશુપાલકે મારી સાથે જે તે ટાઈમે ડિજિટલ માધ્યમથી કરેલા ગેરવર્તનના ભાગરૂપે એને જવાબ આપવાના ભાગરૂપે મેં જે કાંઈ શબ્દો વાપર્યા છે, કોઈ પણ પશુપાલન સાથે જોડાયેલા સમાજના નામ લીધા વગર કરેલી વાત, આમ છતાં પણ જે કોઈ પશુપાલકોને કે જે તે પશુપાલન સાથે જોડાયેલા માલધારી સમાજને, ભરવાડ સમાજ, આહિર સમાજ કે જે કોઈ સમાજને, રબારી સમાજને મારાથી, મારા વર્તનથી, મારા શબ્દોથી ખોટું લાગ્યું છે, જે કાંઈ દિલ દુભાયું છે, લાગણી દુભાઈ છે, મનને ઠેસ પહોંચી છે, એવા દરેક પશુપાલક સમાજને, પશુપાલન સાથે જોડાયેલા સમાજને વિનંતી કરું છું કે મને મોટું મન રાખીને હૃદયની વિશાળતાથી માફ કરજો. મને તમારો ભાઈ સમજીને, પોતાનો સમજીને મને માફ કરજો. મારે તમને ઠેસ પહોંચાડવાનો મારો કોઈ જ ઈરાદો નથી, તમારી લાગણી દુભાવવાની પણ મારી કોઈ જ ભાવના કે હેતુ નથી. આપ સૌ સાથે મને જોડાવવું ગમશે અને પશુપાલન અને પશુપાલન સાથે જોડાયેલા સમાજની સારી વાતો લોકો સુધી ડિજિટલ માધ્યમથી પહોંચાડવાની મને ફરી ફરી તક જોઈએ છે. એ કામ કરતો આવ્યો છું, કરતો રહીશ. આવી મારી ભાવના આપ સમક્ષ રજૂ કરતાની સાથે ફરી એક વખત વિનંતી કરું છું કે જે કોઈને મારી વાત, વર્તનથી, મારા શબ્દોથી દુઃખ પહોંચ્યું છે, એવા દરેક સમાજ, એવા દરેક વર્ગના લોકો મને હૃદયની વિશાળતાથી માફ કરજો.